વિછિયા પંથકમાં સૌની યોજના સહિત વિકાસના કામોનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. કુલ રૂપિયા ત્રણસો સાડત્રીસ કરોડના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયું હતું. આ સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બસો ચૌદ દિવ્યાંગોને રૂપિયા અઠ્યાવીસ પોઈન્ટ ચોરાણું લાખના ખર્ચે સાધન વિતરણ, વિચરતી જાતિના એકસો તેત્રીસ પરિવારોને જમીનની સદન એ ગરીબ કલ્યાણની પ્રતિબદ્ધતા છે તેવું જણાવ્યું હતું. આ સાથે યુવાનોને રોજગારલક્ષી શિક્ષણ આપવા નવું આઈટીઆઈ એ યુવા વિકાસની નેમ હોવાનું જણાવ્યું. સૌની યોજનાની લિંક ચારના પેકેજ નવના કામોની ખાતમુહૂર્ત વિધિ અન્નદાતાને સિંચાઈ સુવિધાથી સમૃદ્ધ કરવાનો સંકલ્પ લેવાયો હતો. રૂપિયા એકસો ઓગણચાલીસ કરોડના ખર્ચે જૂથ સુધારણા પાણી પુરવઠા યોજનાના કામો, નારી શક્તિની પાણીની પીડા ભાંગવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. ગુજરાતના budget માં ગરીબ, યુવા, અન્નદાતા, નારી શક્તિના સર્વાંગી વિકાસને અગ્રતા આપવામાં આવી હોવાનું જણાવવામાં આવ્યું છે.